હીરાનગરી સુરતમાં ચાલી રહેલા મંદીના માહોલ વચ્ચે રત્ન કલાકારોની સ્થિતિ કફોડી બની છે, ત્યારે સરકારને વારંવાર અપીલ કરવા છતાં કોઈ પણ નિર્ણય લેવામાં ન આવતા તેઓ અત્યારે હાલ સ્ટ્રાઇક પર બેઠા છે. સુરતમાં હીરા ઉદ્યોગમાં લાંબા સમયથી ચાલી રહેલી મંદીના કારણે રત્ન કલાકારોની સ્થિતિ દયનીય બની છે. સરકારને વારંવાર અપીલ કરવા છતાં કોઈ પણ નિર્ણય ના આવતા diamond વર્કર્સે ત્રીસ અને એકત્રીસ માર્ચે બે દિવસની હડતાળ કરી છે. રવિવારે કતારગામ દરવાજાથી વરાછા હીરાબાગ સુધી એક રેલી કાઢવામાં આવી હતી, જેમાં પાંચ હજારથી વધુ હીરા કામદારોએ ભાગ લીધો હતો. હીરા કામદાર સંઘે સરકાર સમક્ષ ત્રણ મુખ્ય માંગણીઓ મૂકી હતી, જેમાં વેતન વધારો અને આત્મહત્યાના પીડિતોના પરિવારોને સહાય આપવામાં આવે. અન્ય માંગણીઓમાં ત્રીસ ટકા વેતન વધારો, આત્મહત્યા કરનાર રત્ન કલાકારોના પરિવારોનું નાણાકીય પેકેજ અને મંદીમાંથી ઉદ્યોગને પુનર્જીવિત કરવા માટે નક્કર પગલાંનો સમાવેશ થાય છે. diamond વર્કર્સ યુનિયનના ભાવેશ ટાકે જણાવ્યું હતું કે સરકારને પૂરતો સમય આપવામાં આવ્યો હતો, પરંતુ કોઈ પણ નિર્ણય ના આવતા હડતાળ એકમાત્ર વિકલ્પ બન્યો છે.
મારું નામ છે ભાવેશ કાક, diamond worker union vice president.
શું મુદ્દાઓ છે? કેટલા લોકો જોડાયા છે?
ત્રીસ ટકા ભાવ વધારો કરવો જોઈએ અને હજારોની સંખ્યામાં આજે રત્ન કલાકારો જોડાયા છે. રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બને, રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે, રત્ન કલાકારો જે આત્મહત્યા કરી રહ્યા છે એમના પરિવારને મદદ કરવામાં આવે, વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે. આ જ મુદ્દાઓ સાથે અમે રોડ ઉપર આવ્યા છીએ.
લાંબા સમયથી માંગો છો, હજુ સુધી પૂરી થઈ, સરકારને શું કહેશો?
દસ વર્ષનો આક્રોશ છે, આ રત્ન કલાકારોને ફાટીને આજે રોડ ઉપર આવ્યો છે, ત્યારે સરકારને વિનંતી કરું છું અને ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવો અને રત્ન કલાકારોના ભાવ વધારો.